હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની માહિતી આપતાં જણાવ્યું કે આગામી સાત દિવસ રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે ચારથી છ ઓગસ્ટ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ તેજ રહેવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહી શકે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગે કેટલાક જિલ્લોને યલો એલર્ટ આપ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વિશે હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ કહ્યું કે અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી છે. અત્યાર સુધી રાજ્યમાં ઓગણીસ ટકા વધુ વરસાદ રહ્યો. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં જળાશયોમાં પાણીની આવકમાં ભારે વધારો થતા બાવન ડેમ હાઈ એલર્ટ પર આવી ગયા છે, જ્યારે ત્રેવીસ એલર્ટ ઉપર અને દશાંશ બે એકને વોર્નિંગની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાં પાણીનો કુલ સંગ્રહ બ્યાસી દશાંશ એક પાંચ ટકા અને અન્ય બસો છ જળાશયોમાં સંગ્રહ સડસઠ દશાંશ બે એક ટકા થવા પામ્યો છે. રાજ્યમાં સપ્તાહના પ્રારંભે મેઘરાજાએ ધમધમાટી બોલાવ્યા બાદ છેલ્લા બે દિવસથી જોર ઘટતા અનેક વિસ્તારના રહીશોને જળાશયોમાં પાણીની આવકમાં ભારે વધારો થતા દશાંશ પાંચ બે ડેમ હાઈ એલર્ટ પર, ત્રેવીસ રાજ્યમાં ત્રીસ જળાશય સો ટકા, છાસઠ જળાશય સિત્તેર ટકાથી નવ્વાણું ટકા અને સાડત્રીસ જળાશય પચાસ ટકાથી ઓગણસિત્તેર ટકા વચ્ચે ભરાયા છે. તાજેતરમાં મેઘરાજાના તોફાની રાઉન્ડના કારણે સિઝનનો સૌથી વધુ સરેરાશ વરસાદ દક્ષિણ ગુજરાત ઝોનમાં છાસઠ દશાંશ નવ ત્રણ ટકા, ઉત્તર ગુજરાત ઝોનમાં પાંસઠ દશાંશ ત્રણ આઠ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોસઠ દશાંશ આઠ ચાર ટકા, કચ્છ ઝોનમાં ચોસઠ દશાંશ એક છ ટકા અને સૌથી ઓછો સૌરાષ્ટ્ર ઝોનમાં પંચાવન દશાંશ શૂન્ય નવ ટકા વરસાદ થવા પામ્યો છે.